રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં જબરો અપસેટ સર્જાયો છે. પ્રમુખ પદે એક્ટિવ પેનલના બકુલ રાજાણી વિજેતા થયા છે, જ્યારે મુખ્ય છ હોદ્દામાંથી પાંચ પર સમરસ પેનલના ઉમેદવારો ચૂંટાયા છે. બાર એસોસિએશનની ચૂંટણીમાં સમરસ અને એક્ટિવ પેનલ વચ્ચે મહાસંગ્રામ જામ્યો હતો, જેમાં એક્ટિવ પેનલના પ્રમુખ પદના ઉમેદવાર બકુલ રાજાણી ઓગણએંસી મતથી વિજેતા થયા છે, જ્યારે અન્ય મહત્વના પાંચ હોદ્દા પર સમરસ પેનલના ઉમેદવારોએ જીત મેળવી છે. રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીનો જંગ જ્યારે ભાજપ લીગલ સેલ પ્રેરિત સમરસ પેનલ અને બકુલ રાજાણીની આગેવાનીમાં એક્ટિવ પેનલ વચ્ચે લડાઈ રહ્યો હતો, ત્યારે ગત મોડી રાત્રે આ ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં પ્રમુખ પદે બકુલ રાજાણીએ ઓગણએંસી મતથી વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.
વકીલોની ચાહના છે. મેં જેમ સવારે કહ્યું હતું કે ન જ્ઞાતિવાદ, ન જાતિવાદ, ન પક્ષવાદ. વકીલો બુદ્ધિશાળી વર્ગ છે અને વકીલોના હિતમાં કામ કરે એમને જ મત દેવો જોઈએ. એટલા માટે બધા વકીલોનું હિત મારામાં વકીલોએ જોયું અને મને અને મારા એક્ટિવ પેનલના ત્રણ કારોબારીને જંગી બહુમતી જીતાડ્યા છે. એટલે અમે જે પ્રમાણે પ્રોમિસ આપ્યું છે એકસો આઠ ચોવીસ ગુણ્યા સાત, અમે જે પ્રમાણે કહી છીએ એ પ્રમાણે તમામ વકીલોના પ્રશ્નો હશે અને નવા કોર્ટ બિલ્ડિંગમાં જે કાંઈ પ્રશ્ન હશે તે તમામ પ્રશ્નો અમે નિકાલ કરવાના પૂરા પ્રયત્ન કરશું. વકીલોના અનેક જાતના પ્રશ્નો હોય છે, જ્યુડિશિયરીને લગતા હોય છે, જુનિયરોને ખાસ તો. ત્યારબાદ પોલીસ સ્ટેશનના અનેક પ્રશ્નો હોય છે, ક્યારેક પક્ષકારોના પણ પ્રશ્નો હોય છે, પક્ષકારોમાં જે બાબતની ઉગ્ર બોલાચાલી થતી હોય. પછી સબ રજિસ્ટ્રાર હોય છે, ડેપ્યુટી કલેક્ટર હોય છે, કલેક્ટર ઓફિસમાં હોય છે, અન્ય કોઈ સરકારી કંપની હોય, અનેક જગ્યાએ વકીલોને જવું પડતું હોય છે. ત્યાં પડતી મુશ્કેલીઓનો જે ગયા વર્ષે પડી તે અમારા ધ્યાનમાં આવી છે, તે તમામ મુશ્કેલીઓ દૂર કરવા અને પૂરા પ્રયત્ન કરશું. નવા કોર્ટ સંકુલનું બિલ્ડિંગ સો ટકા હાઈકોર્ટ તથા મુખ્યમંત્રી ત્યાંથી નક્કી થશે અને અમારા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ નક્કી કરશે, ત્યારે ત્યાં જે સુવિધા બાકી હશે તે જોઈ અને જે નવી તારીખ આવશે તે તારીખે એક્ટિવ પેનલ અમારી જે આખી છે બોડી તે ભવ્ય રીતે તેમનું ભૂમિ ઓપનિંગ કરશે. મને એવું લાગતું નથી રિકાઉન્ટિંગ રિકાઉન્ટિંગમાં એવું લખેલું છે કે જે કમિશનર, ચૂંટણી કમિશનરે મત ડિક્લેર કર્યા એ અમને બતાવ્યા નથી. ખરેખર આવું મેં ક્યારેય જોયું નથી. રિકાઉન્ટિંગ એટલે કે પાંચ દસ મતનો ફેર હોય, જેમ કે એમને આપેલી છે એ વ્યાજબી છે, પરંતુ હું ઓગણએંસી મતે જીતો હોય અને એમાં એમ કહે કે સાતસો મત અમને બતાવ્યા નથી, એ વ્યાજબી નથી. છતાં પણ ચૂંટણી કમિશનર જે ઓર્ડર કરશે એ અમને માન્ય છે. હા, ઉપપ્રમુખમાં અમારા સિદ્ધરાજસિંહ કંઈક બાવીસ મતે હાર્યા છે, એમને પણ રીકાઉન્ટિંગની અરજી આપેલી છે.
બીજી બાજુ અન્ય પાંચ મહત્વના હોદ્દા પર સમરસ પેનલના ઉમેદવારો વિજેતા થયા છે, જેમાં ઉપપ્રમુખ પદે સુરેશ ફળદુ, સેક્રેટરી પદે પીસી વ્યાસ, જોઈન્ટ સેક્રેટરી પદે જયેન્દ્ર ગોંડલિયા, ખજાનચી પદે આરડી ઝાલા અને લાઇબ્રેરી સેક્રેટરી પદે મેહુલ મહેતાનો વિજય થયો છે. ઉલ્લેખનીય છે કે મહિલા અનામત પણ સમરસ પેનલના ઉમેદવાર રેખાબેન પટેલ વિજેતા થયા છે.
અ, બારનું રિઝલ્ટ આવ્યું છે. કુલ જે ઉપરનું બોડી હોય એમાં પ્રેસિડેન્ટ સિવાયની તમામ છ પોસ્ટ ઉપર સમરસ પેનલના ઉમેદવારો વિજેતા થયા છે તથા કારોબારીમાં પણ છ ઉમેદવારો અમારા વિજેતા થયા છે. આ રીતે કુલ બાર લોકો કુલ સોળમાંથી અમે વિજેતા થયા છીએ અને સંપૂર્ણ બહુમતી સાથે અમે પ્રવેશ કરશું. અત્યારે હમણાં જ મતદાન પૂરું થયું છે. રીકાઉન્ટિંગની અરજી અમારા પ્રેસિડેન્ટની અને બે કારોબારી સભ્યો બહુ ટૂંકા માર્જિનથી છ મતથી ડિફરન્સ છે અને મતગણતરીમાં પણ થોડી જે કંઈ વિસંગતતાઓ હતી એને ધ્યાનમાં રાખીને રીકાઉન્ટિંગ માગેલું છે, બે કારોબારી સભ્ય અને પ્રેસિડેન્ટ.
હવે બંને પક્ષે કુલ ચાર જેટલી રીકાઉન્ટિંગની અરજીઓ કરવામાં આવી છે, જેમાં સમરસ પેનલ દ્વારા પ્રમુખ પદ તેમજ બે કારોબારી સભ્યોની હારને પડકારવામાં આવી છે, જ્યારે એક્ટિવ પેનલ દ્વારા ઉપપ્રમુખ પદના ઉમેદવાર એસ કે જાડેજાની હારને પડકારતી અરજી કરવામાં આવી છે. હવે આ રિકાઉન્ટિંગમાં શું ચિત્ર પલટાઈ જશે તે જોવાનું રહ્યું.